બે સસ્તી અને ઘરેલું વસ્તુ પાણીમાં પલાળીને ખાઈ માથાથી લઈને પગ સુધીની બધી જ નસોનું દર્દ બ્લોકેજ બ્લડ પ્રેશર હાર્ટ અટેક તથા કબજિયાત જેવી સમસ્યાઓ તમારી નજીક પણ નહીં આવે નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ રાધે રાધે હર હર મહાદેવ અમારી ચેનલ જાણો સતયુગની વાતમાં આપનું હાર્દિક સ્વાગત છે શું તમારી સાથે પણ એવું બને છે કે જ્યારે તમે સવારે પથારીમાં ઉઠો છો ત્યારે આખા શરીરમાં એક વિચિત્ર થાક અને ભારેપણું લાગે છે શું એવું લાગે છે કે શરીર ઉઠવાનું મન જ નથી કરતું હાથ અને પગમાં નબળાઈ છે ચાલમાં આળસ છે અને મન એવું થાય છે કે બસ પથારીમાં જ પડ્યા રહીએ શું શરીરના અલગ અલગ ભાગોમાં હંમેશા હળવું દર્દ રહે છે સ્નાયુઓમાં ખેંચાણ રહે છે અને જળવાય જેવું લાગે છે જો તમારી સાથે આવું થાય છે તો આ બિલકુલ સામાન્ય બાબત નથી પરંતુ આ એક એક સંકેત છે તમારા શરીરની અંદરથી મજબૂતી આપવાની જરૂર છે અને સૌથી સારી વાત એ છે કે આ માટે તમારે કોઈ મોંઘી દવા મોંઘ ઈલાજ કે મોટી જડીબુટ્ટીઓની જરૂર નથી તમારા ઘરમાં પહેલેથી જ રાખેલી ફક્ત બે એવી સામાન્ય વસ્તુઓ છે જે બધું જ સસ્તી હોય છે અને દરેક ઘરમાં સરળતાથી મળી જાય છે તેના નિયમિત અને યોગ્ય રીતે સેવન કરવાથી તમારું શરીર ફરીથી શક્તિશાળી ફૂર્તિલું અને પહેલાં જેવું જવાર બની શકે છે મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલા માતા લક્ષ્મી તમારી સાથે હાથ જોડીને વિનંતી કે આ વિડીયોને જે કોઈ લાઈક કરીને કોમેન્ટમાં સાચા મનથી જયમા લક્ષ્મી લખે તેમના જીવનમાં ક્યારેય દુઃખ અને દર્દ ન આવે અને તેમનું હંમેશા નિરોગી મિત્રો આ વિડીયો ખૂબ જ માહિતીપ્રદ થવાનો છે તેથી વિડીયોને સ્કીપ કર્યા વિના અંત સુધી સરળ જુઓ મિત્રો આ બંને વસ્તુઓ કોઈ વિદેશી ટોનિક કે કરોડોની આયુર્વેદિક ઔષધિ નથી પરંતુ તેની અસર કોઈ ચમત્કારિક ઈલાજ થી ઓછી નથી ભલે તમારી ઉંમર હાલમાં પચાસ વર્ષ હોય સાહીઠ વર્ષ હોય કે સિત્તેર વર્ષથી વધુ હોય આ વસ્તુઓ તમારા શરીરમાં એ જ રીતે ઉર્જાને શક્તિ ભરી શકે છે જેવી શક્તિ તમે પચીસ કે ત્રીસ વર્ષની ઉંમરે અનુભવતા હતા આ વસ્તુઓ તમારી શરીરના પાચન તંત્રને મજબૂત બનાવશે તમારા અંગોમાં નવી ઉર્જાનો સંચાર કરશે લોહીની શુદ્ધિ અને શરીરને દરેક નસ અને સ્નાયુઓથી ભરેલી જીવંત બનાવશે જ્યારે તમે આ બંને વસ્તુઓનું સેવન યોગ્ય સમય અને યોગ્ય રીતે નિયમિત રૂપે કરવા લાગશો તો તમે જાતે જ અનુભવશો કે તમારું શરીર દરરોજ વધુ પ્રફુલ્લિત મજબૂત અને સક્રિય થતું જાય છે આ વસ્તુઓના સેવનથી માત્ર તમારો જૂનો થાક અને જ દૂર નહીં થાય પરંતુ શરીરની અંદર છુપાયેલી ઘણી જૂની બીમારીઓ પણ ધીમે ધીમે બહાર કાઢી શકાય છે શરીરમાં જે ગંદકી એકઠી થઈ ગઈ છે તે ધીમે ધીમે સાફ થવા લાગે છે અંગોને ફરીથી શક્તિ અને જીવન મળવા લાગે છે અને શરીરને જરૂરી પોષક તત્વોની જરૂર હતી તેની સ્ફૂર્તિ સ્વાભાવિક રીતે થવા લાગે છે હવે સવાલ એ છે કે આખરે આ બંને અને તેનો યોગ્ય ઉપયોગ કેવી રીતે અને ક્યારે કરવો આની સંપૂર્ણ વિગત આ વિડીયોમાં મળવાની છે તેથી આ વિડીયોની અંત સુધી જરૂર જુઓ કારણ કે હું આગળ જઈને સંપૂર્ણ માહિતી ખૂબ જ વિગતવાર જણાવવાનો છું કે કેવી રીતે આ બંને વસ્તુઓ દ્વારા તમને તમારા સ્વચ્છને ફરીથી પહેલા જેવું બનાવી શકો છો મિત્રો જો તમે હજુ સુધી આ વીડિયોને લાઈક નથી કર્યો તો જલ્દીથી લાઈક બટન દબાવો વિડીયોને તમારા મિત્રો સંબંધીઓ અને ઓળખીતાઓ સાથે જરૂર શેર કરો જેથી તેઓ પણ તેમને લાભ લઈ શકે અને જો તમે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરો બે લાયકન પર ક્લિક કરીને નોટિફિકેશન ચાલુ કરો મિત્રો જે પહેલી વસ્તુની હું વાત કરવા જઈ રહી છું તેનું નામ છે મગફળી હા મિત્રો મગફળી જેની અંગ્રેજીમાં ગ્રાઉન્ડ કે પિન્ટન્સ કહેવાય છે બજારમાં અલગ અલગ આકાર રંગ અને જાતિઓ ખૂબ જ સરળતાથી મળી જાય છે પરંતુ જ્યારે પણ તમે મગફળી ખરીદવા જાઓ છો તો એ વાતનું ધ્યાન રાખો કે તમે નાના દાણાવાળી દેશી મગફળી જ લો કારણ કે તે શરીર માટે સૌથી વધુ લાભદાયી માનવામાં આવે છે તમારા મનમાં એ વિચાર જરૂર આવતો હશે કે મગફળી ખૂબ જ સસ્તી વસ્તુ છે તો તેનો લાભ દામ કાજુ કે અખરોટ જેવા મૂા ડ્રાય ફ્રૂટથી વધુ કેવી રીતે હોય શકે તો તમને જાણીને આશ્ચર્ય થશે કે જો તમે મગફળીને યોગ્ય માત્રામાં અને યોગ્ય નિયમિત રૂપે કરવાનું શરૂ કરો તો તે તમારા શરીર માટે એક અત્યંત શક્તિશાળી અને સસ્તા ટોનિક તરીકે કામ કરે છે હવે વાત કરીએ કે મગફળી આપણા શરીરમાં કેવી રીતે અસર દેખાડે છે સૌથી પહેલા હાડકાની વાત કરીએ જો તમને ઘૂંટણમાં વારંવાર દર્દ રહે છે કમરમાં જકડાઈ લાગે છે દાંત નબળા થઈ જાય છે વારંવાર હાડકામાં ટચકો અવાજ આવે છે તો સમજી લો કે તમારા શરીરના કેલ્શિયમ ઉપર થઈ છે મગફળી દૂર કરવા માટે ખૂબ જ અસરકારક છે કારણ કે તેમાં પુષ્કળ પ્રમાણમાં નેચરલ કેલ્શિયમ મળે છે જે હાડકાને અંદરથી મજબૂત બનાવે છે એટલું જ નહીં મગફળીમાં મેગ્નેશિયમ પણ સારી માત્રામાં હોય છે શરીરમાં કેલ્શિયમના પોષણ કે વધુ સારું બનાવે છે એનો અર્થ એ થયો કે હવે તમારાથી અલગ કોઈ મોગું મેગ્નેશિયમ પ્લેટિનમેન્ટ લેવાની જરૂર નથી મેગ્નેશિયમ માત્ર હાડકા માટે જ નહીં પરંતુ આપણા શરીરની ન્યુરોન્સ અને આખા નર્વસ સિસ્ટમ માટે ખૂબ જ જરૂરી છે નશોની નબળાઈ નશોમાં અવરોધ હાથ પગમાં જણા નબળાઈ કે કંપન જેવી સમસ્યાઓ બધા સંકેત એ છે કે તમારું નર્વસ સિસ્ટમ નબળું પડી ગયું છે આવી સ્થિતિમાં મગફળીનું સેવન તમારા માટે એક અત્યંત સસ્તો અને અસરકારક ઉપાય બની શકે છે જો તમારા હાથ પગ પડી જાય છે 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 અંગોમાં અંગોમાં શૂન્યતા આવે સ્નાયુઓમાં દર્દ થાય છે તો સમજી લો કે તમારા શરીરમાં ન્યુરોન્સની તિથિ બરાબર નથી આ ઉપરાંત જો તમારા હાથ ધ્રુજી વસ્તુઓ ઉપરતી વખતે કંપન લાગે છે યાદશક્તિ નબળી થઈ ગઈ છે વાળ ખરવા લાગ્યા છે આંખોની રોશની ઝાંખી થઈ રહી છે તો આ બધાને સંકેત તમારા શરીરમાં જરૂર વિટામિન્સ અને મિનરલ્સની ઉણપ થઈ ગઈ છે મગફળીમાં વિટામિન્સ બી એ બી સિક્સ અને વિટામિન પુષ્ટ પ્રમાણમાં જે આ બધા લડવામાં મદદ કરે છે કરીને વિટામિન ઇ એ ખૂબ જ સારું ઓક્ટિમેન્ટ ચહેરા પર આવતી કરચલાઓ ડાહ

જે મગફળી સાથે મળીને તમારા શરીરની વધુ શક્તિશાળી બનાવી દે છે બીજી વસ્તુ વાત પણ મોગી કોઈ ચીજ નથી પરંતુ તમારા ઘરમાં રાખેલી એક ખૂબ જ સામાન્ય વસ્તુ છે અને તે કિસમિસ હા મિત્રો કિસમિસ જેવા સામાન્ય રીતે સૂકી દ્રાક્ષ પણ કહેવાય છે અનેક રંગો અને પ્રકારોમાં મળે છે કેટલાક લોકો હળવા પીળા રંગની કિસમિસને સામાન્ય કિસમિસ કહે છે જ્યારે કેટલાક લોકો ઘેરા રંગની થોડી મોગી અને મોટી કિસમિસને મુનક્કા તરીકે ઓળખે છે જો તમારા ઘરમાં કોઈ પણ સામાન્ય કિસમિસ રાખેલી હોય તો તમે ફક્ત તેનું યોગ્ય રીતે સેવન શરૂ કરી દો તે પણ તમારા શરીર માટે કોઈ ઔષધિથી ઓછી અસર નહીં કરે હવે હું જે રીતે તમને જણાવવા જઈ રહી છું તેમાં કિસમિસ અને મગફળીને ક્યારે અને કેટલી માત્રામાં ખાવી તેના વિશે હું એકદમ સરળ અને વિગતવાર જણાવીશ પરંતુ તે પહેલા એ વાત કરી લઈએ સમજી લો કે કિશમિશ ખાવાથી શરીરને કેટલા અદભુત ફાયદા મળે છે જો તમે વારંવાર આખો દિવસ માનસિક તણાવ રહે છે દરેક બાબતને મનમાં ગૂંચવણ રહે છે કોઈ પણ બાબત વિશે વારંવાર વિચારતા રહો છો અને આ જ કારણે બેચેની અને ચિંતાની સમસ્યા થાય છે જેના લીધે રાત્રે ઊંઘ પણ બરાબર નથી આવતી તો એનો અર્થ એ છે કે તમારા શરીરમાં હોર્મોન્સનું સંતુલન ખોવાઈ રહ્યું છે આવી સ્થિતિમાં કીસમિશ તમારા માટે કોઈ અમૃતથી ઓછી નહીં હોય કીસમિશમાં પુષ્કળ પ્રમાણમાં પોટેશિયમ મળે છે જે તમારા હૃદયના સ્વચ્છ અને ખૂબ જ ફાયદાકારક છે જો તમે રોજ કિસમિશને યોગ્ય રીતે ખાઓ તો તમારું હૃદય મજબૂત રહે છે અને હૃદય સંબંધિત બીમારીઓ જેવી કે બ્લોકેજ બ્લડ પ્રેશર હાર્ટ એટેક જેવી સમસ્યાઓ તમારી નજીક પણ નહીં આવે કિસમિસ શરીરમાં પોષણની ઉપનને પૂરી કરે છે અને જે લોકોને વારંવાર પેટ સાફ ન થવાની ફરિયાદ રહે છે એટલે કે કબજિયાતની સમસ્યા રહે છે તેમના માટે આ કોઈ ચમત્કારિક ઓછું નથી કિશમિશ પાચન ક્રિયાને સુધારે છે અને કારણ કે તેનો સ્વાદ મીઠો હોય છે તેથી તેને ખાવામાં કોઈ તકલીફ પણ નથી જો તમને વારંવાર પેટમાં ગેસ બને છે જેના કારણે છાતીમાં બળતરા પેટ ભારે લાગવું દર્દ કે ક્યારેય દાંતમાં ખેંચાણ જેવી સમસ્યાઓ થાય છે તો કિશમિશ આ બધી વસ્તુઓની છુટકારો અપાવી શકે છે જ્યારે રાત્રે જ્યારે તમે સુઓ છો ત્યારે ક્યારેક પેટનું એસિડ ગળા સુધી આવી જાય છે જેના લીધે સવારે મોનોસ્વાદ કડવો લાગે છે આ બધું પેટના ગેસના કારણે થાય છે અને કિશમિશ આ સ્થિતિમાં ખૂબ જ રાહત આપે છે આ ઉપરાંત કિશમિશ શરીરના લોહીની માત્રા વધારવામાં મદદ કરે છે પરંતુ તે લોહીમાં સુગર વધારતી નથી આ કારણે જે લોકોની ડાયાબિટીસ એટલે કે સુગર સમસ્યા છે તેઓ પણ નિર્ભરપણે કિસમિસ ખાઈ શકે છે બ્લડ પ્રેશર વાળા લોકો માટે પણ આ ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે કિશમિશ વાણાને ઘટ અને ચમકદાર બનાવે છે અને ચહેરાની ત્વચાને નિખારે છે કારણ કે તેમાં ઘણા બધા મિનરલ્સ અને વિટામિન્સ હોય છે જે ત્વચા અને વાળના સ્વચ્છ માટે અત્યંત જરૂરી છે હવે વાત કરીએ કે તેને કેવી રીતે અને કેટલી માત્રામાં ઉપયોગ કરવો કારણ કે ઘણા લોકો તેની યોગ્ય રીતે જાણતા નથી અને તેનો પૂરો પૂરો લાભ મળી શકતો નથી તો જો તમે કેટલીક હંમેશા શરીર ભારે લાગે છે હંમેશા થાકેલું લાગે છે સાદામાં જકડાઈ રહે છે સ્નાયુઓમાં દર્દ કે ખેંચાણ થાય છે તો આ ઉપાય તમારા માટે ખૂબ જ ફાયદાકારક છે સૌથી પહેલા વાત કરીએ મગફળીની માત્રાની જુઓ મિત્રો રીત ખૂબ જ સરળ છે જેટલી મગફળી તમારી એક મુઠ્ઠીમાં સમાય એટલી જ માત્રામાં તમારા શરીર માટે પૂરતી છે ભલે તમે બાળક હો હો યુવાન કે વૃદ્ધ દરેક પોતાની હથેળી પ્રમાણે ખૂબ જ મગફળી જોવી જોઈએ ન તેનાથી વધુ ન તેનાથી ઓછું હવે તમારે શું કરવાનું છે એક કટોરીમાં તમારી મુઠ્ઠી જેટલી મગફળી નાખો તે પછી વાત આવે છે કે કિસમિશની એક દિવસમાં કોઈ પણ વ્યક્તિ માટે દસ થી અગિયાર કિસમિશના દાણા પૂરતા ગણાય છે તમારે આ કિશમિશને સાફ કરીને રાત્રે પાણીમાં પલાળી દેવી એ જ તમારે પણ પાણીમાં પલાળી દેવું પલળે અસર દેખાડે છે તેમાં હાજર મિનરલ્સ અને વિટામિન શરીરમાં જઈને સારું કામ કરે છે હવે સવારે જ્યારે તમે ઉઠો તો સૌથી પહેલા તમારે પલાળેલી કિસમિશ અને મગફળીને એમ જ ધીમે ધીમે ચાહી ને ખાઈ શકો છો અથવા તેને મિક્સરમાં થોડું પાણી નાખીને પીસી લો અને તેમાં થોડું વધુ પાણી નાખીને ગ્લાસની જેમ પી શકો છો જો તમે ઈચ્છો તો મગફળીની છાલ કાઢી શકો છો પરંતુ જો કાઢવા ન ઈચ્છતા હો તો વાંધો નથી આ બધું તમે તમારી સુવિધા અને સ્વાદ પ્રમાણે કરી શકો છો જો તમને પીસીને પીવું પસંદ નથી તો સલાડમાં ભેળવીને પણ ખાઈ શકો છો જો તમે આ રીતે કિશમિશ અને મગફળીની રોજ માત્રામાં ખાઓ છો તો શરીરમાં અદભુત શક્તિ આવશે થાક દૂર થઈ જશે નસોમાં બ્લોકેજ નહીં રહી ઊંઘ ગાંઠ આવશે નહીં અને તણાવ જેવી સમસ્યાથી છુટકારો મળશે પાચન તંત્ર મજબૂત બનાવશે અને જ્યારે પેટ સારું રહેશે તો શરીરની લગભગ નેવું ટકા બીમારીઓ આપોઆપ જ ખતમ થઈ જશે ઉંમર જેમ જેમ વધતી જાય છે શરીરમાં પ્રોટીનની માત્રા ઘટવા લાગી છે જ્યારે તમે પેશાબ કરો છો અને તેમાંથી સફેદ ફીણ જેવું કંઈક દેખાય છે તો આ બે વાતોનો ઈશારો આપે છે કે તમારા શરીરમાં પ્રોટીન બહાર નીકળી રહ્યું છે જ્યારે શરીરમાં પ્રોટીન ઉણપ થાય છે ત્યારે સ્નાયુઓ નબળા પડવા લાગે છે વૃદ્ધોમાં સમસ્યા ખૂબ જ સામાન્ય છે તેથી કિશમિશ અને મગફળીનો આ નુસ્ખો ખૂબ જ ફાયદા લાય છે આ માત્ર સ્નાયુઓને મજબૂત નથી બનાવતું પરંતુ શરીરની અંદરથી શક્તિશાળી બનાવે છે અને પ્રોટીન ઉણપને પણ દૂર કરે છે આ ઉપાય ખૂબ જ સસ્તો અને ખૂબ જ સરળ છે અને ખૂબ જ અસરકારક છે કોઈ પણ વ્યક્તિ ગમે તે ઉંમરનું હોય તેને અપનાવીને લાભ લઈ શકે છે આને આજની તમારી દિનચર્ચામાં સમાવેલ કરો અને પોતાના પર ભરોસો રાખો તેની અસર તમને જરૂર દેખશે સાથે થોડું ચાલવું અને હળવી ફુલકી કસરત કરવાનું ક્યારેય ન ભૂલો તો હવે વધુ મોડું ન કરો આજથી શરૂઆત કરો તો મિત્રો આજની વિડીયોમાં બસ આટલું જ જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો શેર કરો અને અમારી ચેનલને જાણો સતયુગ્ની વાતને સબસ્ક્રાઈબ જરૂર કરો સાથે જ બે નોટિફિકેશનને ઓલ પર સેટ કરી દો જેથી આગલો વિડિયો સૌથી પહેલાં તમારી પાસે આવે અને કોમેન્ટ બોક્સમાં રાધે રાધે જરૂર લખો વિડીયોમાં અંત સુધી જોડાયેલા બદલ આપ સૌનું ખૂબ ખૂબ આભાર